પરિણીતાની સાથે મિત્રતા કેળવી શીતલ ફોટો સ્ટુડિયોઝના રિસેપ્શનિસ્ટને ઇમોશનલ બ્લેકમેલ કરી પરિણીતાને હોટલમાં લઈ જઈ બળાત્કાર ગુજાર્યા બાદ પચાસ લાખ રૂપિયાના દાગીના અને અઢી લાખ રૂપિયાના રોકડ લઈ લીધી હોવાના બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે નરાધમ આરોપીની ધરપકડ કરી છે. સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે ત્યારે પાલ પોલીસે હાલ એક બળાત્કારીની ધરપકડ કરી છે. પાલ પોલીસ મથકે પરિણીતાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ એવા અર્જુન કંથારિયાએ તેમની સાથે મિત્રતા કેળવી હતી અને પરિણીત પીડાતા અર્જુનને મદદ કરવા માટે તેને ઇમોશનલ બ્લેકમેલ કરી પાલની ફોર સિઝન હોટલમાં લઈ જઈ છ છ વખત બળાત્કાર ગુજાર્યો હતો અને મિત્રતા સમયે આરોપી અર્જુન કંથારિયાએ પરિણીતા પાસેથી પચાસ લાખ રૂપિયાના દાગીના તથા રોકડ અઢી લાખથી વધુ પડાવી હોવાનો પણ ઉલ્લેખ ફરિયાદમાં કરાયો હોય, જેના આધારે પાલ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ અર્જુન કંથારિયાની ધરપકડ કરી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ ત્રણસો અઢાર ચાર ત્રણસો બાવન મુજબની ફરિયાદ અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી ફોસલાવી પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતાં અર્જુનભાઈએ એમને ફરીથી પાંચ હજાર રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે. તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી બાવન લાખ ઓગણપચાસ હજારથી ઓગણપચાસ હજાર જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે, જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
આમ surat શહેરમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે, જેને કારણે હાલ શીતલ ફોટો સ્ટુડિયોઝના રિસેપ્શનિસ્ટ અર્જુન કંથારિયાની સામે પણ બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે.